માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી kutch સહિત ગુજરાતભરમાં રસ્તે રઝળતા અને અજાણ્યા રીતે માર્ગ પર ભટકતા માનસિક દિવ્યાંગોને તેમના ઘર અને પરિવાર સાથે પુનઃમિલન કરાવવામાં આવતું રહ્યું છે. સંસ્થાના અવિરત પ્રયત્નોથી અત્યાર સુધી અનેક માનસિક દિવ્યાંગો પોતાના પરિવાર સુધી પહોંચી ચૂક્યા છે. તાજેતરમાં સંસ્થાના વધુ એક સફળ પ્રયત્ન અંતર્ગત ત્રણ માનસિક દિવ્યાંગોને તેમના પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું હતું. વિરમ ગામના અપના ઘર આશ્રમમાંથી આવેલા રંગબહાદુર, ઉમ્ર વરસ 40, બિહાર અને બચતસિંહ, ઉમ્ર વરસ 45, ગંગાનગર, રાજસ્થાનને તેમના પરિવારજનો સાથે ફરી મળાવવામાં આવ્યા હતા. બંનેના પરિવારજનો ભુજ નજીકના શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે આવી પહોંચ્યા હતા. તે જ રીતે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આનંદ આશ્રમમાંથી આવેલ મનોજ, ઉમ્ર 35, જસપુર, છત્તીસગઢના પરિવારજનોએ પણ ભુજ આવીને તેમના પુત્રનો કબજો લીધો હતો. વર્ષો પછી પરિવારના સભ્ય સાથે ફરીથી મળનારા પરિવારજનોની આંખોમાં ખુશીના આંસુ જોવા મળ્યા હતા. આ સમગ્ર માનવતાભર્યા કાર્યમાં સંસ્થાની સામાજિક કાર્યકર શ્રીમતી રીતુબેન વર્માએ મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે સંબંધિત રાજ્યોની પોલીસની મદદથી શોધખોળ અને કાઉન્સેલિંગ કરીને પરિવારજનોથી સંપર્ક સાધ્યો હતો. આ પ્રસંગે પરિવારજનો દ્વારા માનવજ્યોત સંસ્થાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. માનવતાના આ મહાન કાર્યમાં પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, કનૈયાલાલ અબોટી, રફીક બાવા અને દીપેશ શાહ સહિતના સેવાભાવી કાર્યકરો સહભાગી બન્યા હતા.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપવાનું, ઘર સુધી પહોંચતા કરવાનું, એનું રાજ્ય, એનું શહેર, ગામ અને પરિવાર શોધી આપવાનું કામ વર્ષોથી કરવામાં આવે છે. એના પરિણામે આજ દિવસ સુધીમાં કચ્છમાં રસ્તે રઝળતા, માર્ગોમાં પડ્યા પાથરા રહેતા અને kutch અને ગુજરાતની વિવિધ સંસ્થાઓના લગભગ 3200 જેટલા માનસિક દિવ્યાંગોને પાછું ઘર મળ્યું છે, પરિવાર મળ્યો છે. અત્યારે અમે લોકોએ ખાસ કરીને રંગ બહાદુર, જે એની ઉંમર 40 વર્ષ હતી, બિહારનો હતો અને બિહારના રોહતાસ વિસ્તારનો હતો, એને પણ માનવજ્યોત સંસ્થાએ ઘર શોધી આપ્યો. એ આપના ઘર વિરમગામ આશ્રમમાંથી અમારી પાસે આવેલો. ત્યાર પછી બિયત સિંહ, જેની 45 વર્ષની ઉંમર હતી, તે રાજસ્થાનના ગંગાનગરનો હતો, એને પણ અમે લોકોએ ઘર શોધી આપ્યો અને ઘર સુધી એને પહોંચતો કરવામાં આવ્યો છે. મનોજ, ઉંમર વર્ષ 35, જે છત્તીસગઢના હતો, છત્તીસગઢના જસપુર વિસ્તારનો હતો, એને પણ અમે લોકોએ ઘર શોધી આપ્યો. એ માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આણંદથી અમારા આશ્રમમાં આવેલ. આવી રીતે અનેક અનેક જે કચ્છમાં પડ્યા પાથરા છે માનસિક દિવ્યાંગો, એમને ઘર સુધી પહોંચાડવાનું કામ માનવજ્યોત સંસ્થા કરે છે. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જેઓ કાઉન્સેલિંગ કરી ને આવા જે લોકો છે એમને ઘર સુધી આપે છે, ત્યારે પરિવારમાં ખુશી છવાય છે અને પરિવારજનો તુરત જ ભુજ આવે છે અને પોતાના સંતાનોનો કબજો લે છે. આ કાર્યથી આજે કેટલાય લોકો ઘરે પહોંચ્યા છે, જેનો માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.